રાધે રાધે મિત્રો, જો તમારું પણ PF એકાઉન્ટ હોય તો એમાં ₹15,000 મળવાના છે. એ કઈ રીતે મળશે એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે ₹15,000 મળવાના છે. એટલે એના માટે સૌથી પહેલાં તો આપણે એમાં PF એકાઉન્ટમાં લોગિન કરવું પડશે. અને જો તમારી પાસે મોબાઈલ હોય અને ક્રોમ બ્રાઉઝરમાં પીએફની વેબસાઇટ ઓપન ના થાય તો ફાયરફોક્સનું બ્રાઉઝર ઓપન કરવું પડે. એટલે જેવા આપણે બ્રાઉઝર ઓપન કરી લઈએ એના પછી આપણે એમાં EPFO type કરી અને સર્ચ કરી લેવાનું છે. એટલા માટે હવે આપણે EPFO type કરી અને સર્ચ કરીએ એટલે પછી EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલા માટે હવે હું આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવી વેબસાઇટ ઓપન થઈ જશે એના પછી એમાં આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એમાં ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી એલર્ટ બેક થઈ જશે. એટલા માટે હવે આપણે 12 આંકડાનો UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો છે. અને જો તમને પાસવર્ડ યાદ ના હોય તો ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરી અને પાસવર્ડ બદલાવી શકો. એટલે હવે જેવો પાસવર્ડ એન્ટર કરી લઈએ એના પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે અને આ OTP PF account સાથે જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એ મોબાઈલ નંબર ઉપર આવશે. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો, એ OTP enter કરી લઈએ. અને એક વાતનું ધ્યાન રાખવાનું છે કે OTP ID ભૂલથી એન્ટર નથી કરવાનું અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમે તમારા PF એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી તમારે PMVBRY option જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે એમાં ડેશબોર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમને એમાં ક્રાઇટેરિયા જોવા મળી જશે અને ક્રાઇટેરિયાના પોઈન્ટ તમે ધ્યાનથી સાંભળજો. એટલે એમાં સૌથી પહેલો પોઈન્ટ છે કે ફર્સ્ટ જોઈનિંગ ડેટ 1 ઓગસ્ટ 2025થી લઈ અને 31 જુલાઈ 2027 સુધી હોવી જોઈએ. એટલે કે જ્યારે તમારું પહેલું PF એકાઉન્ટ ક્રિએટ થાય એની ડેટ 1 ઓગસ્ટ 2025 અથવા તો એના પછી હોવી જોઈએ. અને જો આની પહેલાં તમારું એકાઉન્ટ બનેલું હશે તો તમને આ યોજનાનો લાભ અત્યારે નહીં મળે.
અને પછી બીજો પોઈન્ટ તમારે ધ્યાન રાખવાનું છે કે UAN biometric verified via FAT, એટલે કે ફેસ ઓથેન્ટિકેશનથી યુએએન એક્ટિવેટ કરેલું હોવું જોઈએ. અને યુએએન એક્ટિવેટ કરવા માટે ઉમંગ એપ્લિકેશનથી અત્યારે તમે યુએએન એક્ટિવેટ કરી શકો. એટલે જો તમે યુએએન એક્ટિવેટ ઉમંગ એપ્લિકેશનની મદદથી કરેલો હશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. અને પછી એના પછીના પોઈન્ટમાં એવું છે કે ફર્સ્ટ કમ્પ્લીટેડ મંથ કન્ટ્રીબ્યુશન તમારું કમ્પ્લીટ હોવું જોઈએ. એટલે કે જ્યારે પણ તમારું PF એકાઉન્ટ બની ગયું હોય એના પછી એક મંથ કન્ટિન્યુ તમે નોકરી કરો તો એના પછી કન્ટ્રીબ્યુશન PF એકાઉન્ટમાં જમા થઈ જાય, એટલે એ પોઈન્ટ પણ તમારો કમ્પ્લીટ હોવો જોઈએ. અને પછી એના પછી ચોથો પોઈન્ટ એવો છે કે એમાં આધાર સીડેડ ઇન એબીપીએસ, એટલે કે તમારું આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરેલો હોવો જોઈએ. અને એબીપીએસમાં બધી જ જગ્યાએ તમારો આધાર કાર્ડ નંબર સીડેડ હોવો જોઈએ. અને પછી પાંચમો પોઈન્ટ એવો છે કે તમારી સેલેરી 1 લાખ કરતાં ઓછી હોવી જોઈએ તો જ તમને આ યોજનાનો લાભ મળશે. એટલે લગભગ બધા લોકોની 1 લાખ કરતાં ઓછી સેલેરી હશે. અને પછી એક્ઝિટેડ ફ્રોમ એલિજિબલ એમ્પ્લોયમેન્ટ, એટલે કે તમે 6 મંથ સુધી કન્ટિન્યુ કામ કરેલું હોવું જોઈએ અને એ પણ એક જ કંપનીમાં 6 મંથ સુધી કન્ટિન્યુ કામ કરેલું હોવું જોઈએ તો જ પહેલો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. એટલા માટે ખાસ તમારે આ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે 6 મંથ કમ્પ્લીટ થશે એક જ કંપનીમાં એના પછી જ મળશે. અને બેનિફિટ કેલ્ક્યુલેટેડ બાય સિસ્ટમ, એટલે કે 14,000 પગાર હોય તો પહેલો હપ્તો 7,000નો આવશે અને પછી ફરીથી 7,000નો હપ્તો જ્યારે એક વર્ષ કમ્પ્લીટ થશે ત્યારે આવશે. અને બીજો હપ્તો એફએલસીનો કોર્સ કમ્પ્લીટ થશે એના પછી આવશે. અને એફએલસીનો કોર્સ કઈ રીતે કમ્પ્લીટ કરવો એના ઉપર હજી સુધી માહિતી આવેલી નથી. જ્યારે આવશે ત્યારે તમને આપણા ચેનલ ઉપર જોવા મળી જશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એટલા માટે આ વિડીયોમાં મેં તમને યોજનાની સંપૂર્ણ માહિતી આપી દીધી, તો પણ જો તમને કોઈપણ ડાઉટ હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને હવે જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. અને જો તમારા PF એકાઉન્ટમાં not eligible or eligibility is yet to be found એવું જોવા મળે, એનો મતલબ એવો છે કે તમને આ યોજનાનો લાભ નહીં મળે. અને હવે જો કોઈ તમારા મિત્રનું PF એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ આ યોજનાનો લાભ મળે.